નાખતી ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
અને I card ઊંધું પહેર્યું છે લે.
ઊંધું?
હમ કહી દે. હઈ, પાછું ઊંધું આવ્યું. હમ તો પહેરી દેવા. તારા ઠંડી નહીં જતી કુ?
હા, ના.
ઠંડી નહીં જતી તારા? આવે છે વળવેન.
ઓ હવારે બહુ ઠંડી હોય, પણ હમણાં પછી ગરમી આવી.
અડધી ઠંડી ને અડધી ગરમી. બપોર પર એટલે ગરમી લાગે ના. હમ હજી ગાડી આવી નહીં ના તારી?
એટલે હું વાર જોઈ બેઠો.
વાટ જોઈને બે ગાડીની ચેન નાખવી છે નહીં? ચેન તોડી નાખી છે ને તારી શેટરની?
કે ઓહો, તૂટી જઈ.
હવે શેનવાળો આ તાર ન ખાવ છે તારા નહીં. બોલ બીજું.
બીજું
બપોરે હમણાં પાછો નહીં?
હા.
અગિયાર તો બાર વાગે વહેલો આવતો રહી શનિવાર એટલે તાણ
હા, પણ આ આજ તો આખો દાડી ભોય બે આવે, કોઈ નહીં કરવું પણ પણ
શેમ? હમ લઈ જઈ થેલી પેલી માટી બી આવવું પડે છે ને. થેલી લઈ જઈ છે.
ચાલશે
હાલું જેન જેન ચકડી સાવડી યા માપની
ચાલશે. એ બતાય તો થઈ
રહોડા પેલી સાપડા પડી જો.
તો.
અરે યા.
અરે ચાલશે નહીં, ચાલશે.
અરે ચમ
મમ્મી ચાલો પછી છેલ્લો બેલ પત્તો ઘેર અંદર.
મસ્તી કરાવડાવશે નહીં?
હો, એટલે સારું.
અને કાલે શનિવારની કોઈક શાળામાં જવાનું છે?
ના, હું તો ઓવે
રવિવારનું શું પ્રોગ્રામ છે તારા શાળામાં?
ખબર નહીં,
કોક છે ને કઈ? હમ હા નાગજી, શું સમાન કે સરપ્રાઈઝ છે કું શાળામાં બધા?
મને ખબર નહીં. હું તો અમન કીધું.
મારા મોબાઈલમાં આવીશ તારું પણ.
શું આવ્યો?
સાચી વાત છે, આવીશ.
હું લખ્યું
શીખ કોકનું છે ખરું.
જોજે.
કપ વાળું.
કપવાળું તો તો સ્કૂલનું જ હશે.
હા, મેડલ.
એને એ તો ગેમનું હશે. એમાં અમારું ગેમનું હશે,
હા,
ગેમનું જ હશે.
એ હારેડો જો તને શાળામાં. ગુડ મોર્નિંગ ટકા ભાઈ.
ગુડ મોર્નિંગ, જય માતાજી. કે બેટા, કે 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 હા, કે કેવું કીધું? ગુડ મોર્નિંગ કીધું. અલે કે
કેજે લે. યા હા હા, દરો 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 અજય અજય.
કે ગુડ મોર્નિંગ કે કે બેટા, બસ કહી દીધી.
ગુડ મોર્નિંગ, જય માતાજી, ગુડ આફ્ટરનૂન બધું બોલ દીધું ભેગું લે.
બધું બધું આવી ગયું હવે.
ત્યાં ગુડ મોર્નિંગ.
ગુડ કે છે. એ નંદા કા જો આંકા બેસી છે. મારે કચરો આ નતો બાકી મળે છે, કચરો આવો. Sure, good morning.
Good morning, જય માતાજી.
રોટલી, હમ નાસ્તો એમ, નાસ્તો એમ, મરચું રોટલો,
રોટલી બનાવેલા નાસ્તા માટે. હું મરચું બનાવું હતું.
ચટણી એમ.
હા, મરચાં ચટણી બનાવીએ.
હા, હું એ કચરો વાળતા વાળતા મારે પણ હું વિડીયો બનાવી દઉં, મોં થયો એટલે હજી તો હોઈ રહ્યા છે બે ત્રણ.
હમ બે ઉઠતા જ નહીં યાર, નાસ્તો તૈયાર થાય ને તાણું છે હાલ નહીં ઉઠે.
પેલું કહે છે કે પેલું ઉઠું તું ભૂતો, પેલું કે પેલું ઉઠતું ભૂતો.
બે એકબીજા વાત જોઈ
અને પેલા બે તો એ રમું છે, કોઈ ગન વાળતી નહીં. પેલા તો દડો રમે છે કિયાન શું, પેલો તો પપ્પાને જોઈ જોઈને ઓમ કરે, હું હું કરી જાય.
રમવા દે. અમારે પટી ગયું છે એટલે એક જ રોટલી છે, ચટણી બનાવી દઉં મરચાની, પછી ઉઠાડું બે તો ટાટું થઈ જાય, પણ ભાગ્યને કહેતા નહીં તો
હું કચ હો હા, ગરમ ગરમ એ હું જઈને ઉઠાવું છું યાર, કે રોટલી થઈ જશે મરચાં.
રોટલી તૈયાર થઈ જાય કે ઉઠાડો.
હા હેડા, આટલો કચરો વાળતા વાળતા આટલા આવી.
હું મરચું
આ આ તો નાસ્તો મને ઘણા ટાઈમ હું હે આજ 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 કેટલા દાડે નાસ્તો આવો મને આમ મેલી જાઉં.
આજ ઈચ્છા થઈ તે બનાવવાની એટલે બનાવી. મરચું મરચું.
આ મરચું મેલી આ રોટલા
હા, રોટલા મોં મેકી આવી.
રોટલા મેં કે કરી દીધા.
હા,
હે હું કહેતું
રોજ નાસ્તો હું કરતા નહીં
એટલે અમે એટલા નહીં કરતા કે પછી બપોરે ખવાતું નહીં એટલે
તો પછી ગુનો તમારો અમારો
આજ તો બપોર નહીં ખો કે
તો અત્યારે નાસ્તો કરશે ને તો બપોરે નહીં ખાઈએ અમે.
કે અત્યારે અમારું તો કાઢો તો આજ નાસ્તો બનાવી ઘણા દાડે, આજુ કઈ ઘણા દાડે નાસ્તો બનાવી.
હા હા, એટલે કાલ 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 પવન હતા કાલ રોટલા હતા નહીં?
કાલે વઘારેલો રોટલો હતો, તાન રોજ બનાવી પણ તારે બે બેન ખાતા જોરા આવે
તો રોજ બનાવીએ સાથે ખાતા નહીં.
ના ના, એટલે અમે એટલા નહીં ખાતા, પણ બપોરે ખાવાતું નહીં એટલે નાસ્તો બરાબર અમે એટલા નહીં ખાતા કે બપોરે ખવાતું નહીં.
અને અમને બેનું વગોસ થાય.
જો અત્યારે ખાવું તો બપોરે એમાં નહીં ખવાય.
પેલી હોટલ છે દાળ બાટી ખો નહીં ખાતા, પેલા જબર ખાતા નહીં.
દાળ બાટી નહીં ખાતા. ના, પહેલાં ખાતા હતા જો હોટલમાં નહીં ખાતા, ઘેર નહીં ખાતા બપોરે. હા ના, આ બાજુ જો કિયાન ને રિહાન. કિયાન શું કરે? હા એ કિયાન, કિયાન, એ કિયાન શું કરે છે લે? અને રિહાન, રિહાન બે જણા જાઓ ઘેર પાસે કે ગોદડી લઈને. ચલો નાસ્તો કરી લઈએ. ગવાની રોટલી અને મરચું બનાવેલું છે. રોટલી મરચું. કિયાન, એ કિયાન, આ ચાલ કિયાન લે. હા દેશી દેશી ગોળિયા મૂકી છે કયો?
દેશી કોણ
હા એ કયો પાછા જ્યાં લમરા આદિ મૂક્યા છે. દેશી ગોળિયા મૂકી જાય સાબરામાં છો એટલે.
શું જઈને આવ્યો?
એસ ને આપી હવ
આવું આવ્યો અને આવું આડ્યું.
સરા ક્રિયા તમારા.
કેટલા રોટલા બાકી રહ્યા?
આટલો શેલ્યો.
આટલો છેલ્લો.
હો,
આ બધા કે રોટલા તો મોટા મોટા બનાવે છે ને,
તે બાજુના મોટા જ હતા ને.
બાજીના મોટા હોય.
હ, અને ગવાના જ અંજારા હોય, પણ રાતે પેલા રોજ છોકરા મોટા મોટા કઈ નાખી.
હા, પણ રોટલા એટલે મોટા ને પાતળા હોય એટલે મજા આવું કેવું.
હો, હાલ જ ઊંઘાડે, ખોળામાં લીધે ઊંઘાડે તાણ.
હા, નહીં મોટા મોટા કરીએ એટલે. હા, શું કર ચેર જો ને એનો છોકરો જેવું ચાલુ કરી દઉં, ગોરી રોટલીને પેલું રોલ કરીને ખાઈ દે.
ભૂખ લાગી. હું ઘરમાં મરચાં ચટણી પડી હતી ને લઈને આવી.
એ એ લઈને આવી.
હમ બરી તમારા માટે બપોરે
હમ મરચું નતું, જો ગેસનો બાટલો ભરી લાવ્યો અને મરચુંનું ઘંટી બંધ હતી એટલે કાલ લેતા આવશું, બરાબર. અને લહણ લાવ્યું એક કિલો,
શા વાત તો રહી શનિવારે તો તોય બનાવી.
બંધ હતું, ખાવા જતું રહે છે, મોડું થયું છે એટલે. પણ એક કિલો લહણ લાવ્યું ચાલે કે? દોઢસો રૂપિયા ભાવ કિલોનો, દોઢસો કિલોનો દોઢસો રૂપિયામાં લાવ્યો.
સારું કહેવાય. ઓછી કેટલા લે?
હા, એટલે જ ને, કિલો દોઢસો રૂપિયા વડનગર. જમવાનું ચાલુ. તમે બે જણ ખાવા જાવ
તાન તો બે નાખ્યા છે એટલે
એટલે હવે અમે નાસ્તો કરીને એટલે એટલે હું નહીં કહેતો ને.
હવે કાલથી નાસ્તો બંધ.
હા, એટલે જ ને, અમે નહીં કહેતા કે અમારે નાસ્તો હોય ને એટલે અમે બપોરે નહીં ખાધા ગયા, એટલે હું તો કીધું.
અને ચાર રોટલા કરેલા કરવાના, રાતે ખાવા પડ્યો.
હા, રાતે તો હું શું નહીં તકો ખા. હા,
એ નહીં આવું ગાટા હાથમાં નહીં આવે. તમારા ગાટા બાકી દાદા તે. હમ
ચોકન એ કન આવે કહેતો મગફળી એકી છે.
એ મગફળી ખાઈ દો. હમ ખાઈ લ્યો.
હા, મગફળી ખાઈએ એનો. બાકી ખાવાનું તો હવાઈ નાસ્તો કોઈ મરચું રોટલો એટલે વાત આજુ સારું બને, પણ મરચું રોટલો ખાધું એટલે પછી.
મસ્ત બનાવી દો. શાક ને રોટલા મસ્ત બને.
હા ના, અમે એક ટાઈમ કહીએ એટલે હવારી ખાધું એટલે આખો દાડો જતું જ નહીં ખાવાનું, એટલે હું નહીં કહેતો
હા, શાક મસ્ત. એટલે હવે કાલથી પણ નાસ્તો બને જ છે તમારા માટે.
નાસ્તો ખા.
હું નાસ્તો?
હા, એ ખાઈ લે ભાઈ, તારે ખાવાનું હોય તો કહો.
No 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 no,
ચેમ
મસ્ત બની છે.
ચેમ નહીં ખાવાનું?
માં ના આવું છે લે.
નાવાનું તો મારે જ, પણ ચેમ નહીં ખાતું તું?
હા, નહીં, આ મગફળી શીખી છે
ખાઈ લે કે હવે અરે મગફળી ની જગ્યાએ આવું છે તારા.
અને અરે ઊંઘમાં આવ્યો છે.
હા, ના ના,
બાજુ કાંઈ એમ
ઓમ ઊંઘાડું
શું કરવું તારે? તારે ખાવાનું છે? તકા ચેમ ના પાડે ખાવાનું?
આવું ના પાડું.
એ અલેક
ખાધું નહીં.
હા, હવાએ તો નાસ્તો કર્યો.
ડીજડી જન ડીજડી જન ડીજડી જન
હવે મરચું રોટલો એટલે
હે તા ખા નહીં તારે?
કના નો નહીં લે, મરચું રોટલો ખાધો તાને.
ચમ? હા, જોતા ને એને એવું થઈ ગયું પેટ મરચું રોટલો કઈ.
અમે નતું ખાધું.
હા, તમે નહીં ખાધું એટલે જ ને.
અમે શું ખાધું? મતલબ ખાધા બેના માટે કરી દો.
એક તો હવે ઉઈ ગયા, એક પેલા ગોળિયા મૂંગી ગયા, આ ગોલું મોલું તારે ડાયરેક્ટ ઊંઘાઈ નાઈ ગયો.
ગાઈ જતા જોજે. એ શું પકડું
આ ના પાડતો ખા ચમ બેસી ગયું તાન? તું તું ના પાડતો
હું તો મજાક કરતો, હું તો ખા બે આવ્યું છે.
કોણ અમુક તે તું ખાવે તો હું એ ખાવે હોય, પણ હું ના આવવા જોઉં પહેલાં, પછી તું ના જઈએ.
હવે ખાઈને નાવા બે આવું પણ હું
તારનો આમ તેમ રગડતો તો અમને આવા જવાનું
એટલે બે દારામ તારે એક જ વખત નાવાનું.
તે એક જ વખત ના આવું તાને.
હા, તો પછી પેલા હું આવું ને તો તાર કાલ નાવાનું, તાર કાલ નાવાનું,
હા, કાલ નહીં, હું આજ ના હોય, તું કાલ ના જઈએ.
કાલ ના જી
અને પાછું મરચું લઈને આવ્યો, મરચાં તો ફેવરેટ જોયા, વાટકી ભરી મરચું લઈને આવ્યો.
ખાઈ લે ને ટાગરનું શાક નહીં.
મરચું તારે આજે પૂરું કરે તો મહિને કેટલું પાંચસો નહીં જતું રહેતું મહિનામાં કે વધારે?
હમ મહિનો શું મહિનો છે થાય પહોંચતો તો થઈ રહ્યો ફટાફટ.
કિલો કિલો મહિનામાં કિલો જતો હોઈએ
કદી
મહિનો કિલો નહીં ચાલતો ગાટા. રોટલો લાવે ને પપ્પા વસી લાયા તા ને હમણાં.
નહીં ચાલતું ને?
અને હું
કોણ લાવી તું?
હા, પેલા મંગાવે તો મરચું આપણે થઈ ગયું ખબર છે, એ પછી લાયા રે તઈ મંગાવા જા.
આના પોણી ભાઈ મિલી જાઉં ઊંધું કરવા.
હમ
હા, તો આ પોણી મુની નાખું તખા તું પેલા મશીનના પોણી ના.
બાટલો ભરી લાવ્યો?
ઓ બાટલો ભરાઈ ગેસનો
બરાબર.
મો પોણી ના ખબર. અરે ગરમ પોણી, તું પેલા મશીન વાળા પોણી.
હા,
યા જ્યાં ખવડાવું છું
ત્યાં કિયા ખવડાવીને ચા પી.
બાજરીનો રોટલો એમ
હમ મુહૂર્ત કરું છું.
મુહૂર્ત કાલનું કર્યું છે, હજી કેટલું કરવું છે?
તાર રોટલો આજે જ ખવડાવી દો.
આજે રોટલો ખવડાવી
હવ
સારું, પણ હવે ખવડાવું પણ હવે ટાઢો બાજરીનો રોટલો કોક તો બપોરે ખવડાવ અને છે ને ગોળ ને ઘી મોહરીને ખવડાવવાનું.
એટલે ખાવો તો એટલે હું ખવડાવી દે.
તમે ચાય પી લીધો અને આશી કે હું કરું છું અને અને ખાવું છે પણ કોણ ખવડાવે?
શું બધા ખાવાનું
તો હજી એનું પડે ખાવામાં. હમ
ખાન ક્યાં હોય તમે
માતામાં ગરમી નીકળી કીડા એ કયું ભૂપી ભૂપા ચાલ
લગી બોટલ ભરીને મેલી ગરમ કરેલું છે
પાણી પર પાણી શીખું લાગ્યું?
પાવ પાવ. ના ના ના,
તને લાગી લે ડેગડી? હા, અલે આ તો ગરમી લાગી હતી.
હેરી હાલ
શહેર શું કરે? કચરો વાળું છે.
કચરો વાળું.
હું એ પેલા લુગડો હું કહે બધો લાઈન મેકી દઉં અને નાગજી રો ક્યાં છે તાને રે? હોય હજુ જે એને લુગડો છે અકડો છે. આ હાવ ઘોડો માટીમાં રમે છે ને, એને ઉતરે માટીમાં રમે, ખબર છે ચેપણની એલર્જી છે ને.
ક્યાં
આ હું રહ્યો એ ખોટી પડી છે ખાલી.
નાગજી મા પર મળી ગયા. ઓહો, આ આ કેવા દબોણા મકા
એ હું કરું?
હા, લુગડો વાળી મેલ દી બેટા.
હવ હમ કેટલો કપડો?
તાન આટલો જ સાત તો વળી કે થોડો થોડો ભાઈ આવ્યો ને, બે ભાઈઓ ને એનો જેનો નો તારો બે એક મારો અમારા કાકી બેનો એક.
હમ હ અને એક મારો. અલે યાર you A રે ગાલે લે. હા, અલે કિયાન છે? એ ભાઈ ઊંધા સો ફરી જાઓ. હા હા, ઓવા ઊંધા ફરી જાઓ. શું કરો?
કોઈ ના, આ ડુંગળી કાપું છું નાગજી.
હમ હા, ઓખમાં પાણી નહીં આવતું?
આવા છે.
દેખાતું તો નહીં. અલે એ ક્યાં
દેખાતું નહીં, તારો દેખાડું છે વાત કરું છું.
હા,
એ ક્યાં છે? ક્યાં આ
ભાઈ આટલી ચાલશે કે?
હા, ચાલ.
ગોલમોલ હું જોઈ આવું?
ડુંગળી ટોમેટો છે એવું લાવવાનું છે.
હમ.
ટમાટર ખાય ને
ઓવા
તો તો કદી નહીં હવે.
ના, હું તો ખાઈ.
રોટલા કરવા દેતવા કઈ હવે બકા.
હા હા હમ
ત્રણ હજી તો બે રોટલા કરવા એટલે શું કરું?
હા બેટા બેટા
હમ ડુંગળી અને ટોમેટો.
યસ, ડુંગળી, ટોમેટા, સેવ ટામેટા બેટા.
હમ.
હા.
હવ.
વાંગલ છે.
તા તો કીધું ગઈ દે.
ઓહો, આ મોટો થઈ જાક નહીં.
હવાર વધારે પર થઈ ગઈ.
ત્રણ કિયાન છે રોવા સાથે ઇન કર, તું જા ઘરમાં, હું વાંધો નહીં, આવું જા.
હા, કઈ વાંધો નહીં, ફોન પર રાખી થોડી વાર હું જાઉં.
હા. હું આવું હેડ દોરાવા. હરિયાન ઊંઘે છો એ શાંતુબા નહીં રહેતો.
વાહ.
બેનું હતું એટલે રોતો જ ના કોઈ. એને તો રાતે આવું શાંતુબા લઈને ફરો એમ કે છે.
લે હડો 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 બે.
લઈ જાઓ ફરો.
બંધ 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 બંધ. લે.